ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા જીરાના પાકના બજાર ભાવ આગામી દિવસોમાં કેવી સ્થિતિ રહેશે, આ ચિંતા જે આપણને જીરું પકવતા ખેડૂતોને સતાવી રહી છે એના પર આપણે ચર્ચા કરીશું. મિત્રો, જીરુની ઉત્પાદનની સ્થિતિ અને બજારના સંજોગો જે એકબીજાની સાથે જે રીતે જોડાયેલા હોય છે એને જ્યાં સુધી આપણે સમજી ન શકીએ ત્યાં સુધી ભાવના માળખાને આપણે ન સમજી શકીએ. અને તેથી ભાવના માળખાને સમજવા માટે વપરાશ, વપરાશનો વિસ્તાર, ઉત્પાદનનો વિસ્તાર, ઉત્પાદનનું જે સરેરાશ છે અને એના કારણે જે માલ બન્યો હોય છે સમગ્ર દેશમાં, આ બધી બાબતોને સંયુક્તપણે આપણે સમજવાનો પ્રયાસ કરીશું મિત્રો આ વિડીયોમાં. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આ વર્ષમાં આ સિઝનમાં એટલે કે બે હજાર ચોવીસની આપણી આ શિયાળુ ઋતુ અને બે હજાર ત્રેવીસની ખરીફ એટલે કે ચોમાસું ઋતુ, આપણા ગુજરાતના આ બે ઋતુ દરમિયાનના બે મુખ્ય પાકો, એક કપાસ અને એક જીરું, આ બે પાકોને લઈને આપણો બહુ મોટો ખેડૂત સમુદાય ચિંતિત છે. અને ચિંતિત રહેવાનું કારણ જે છે એ છે બજારની સ્થિતિ. અપેક્ષા મુજબના ભાવ ન મળે એ એક વાત છે અને એની પાછળ લાગેલા ખર્ચનું પણ વળતર ન મળે એ બીજી વાત છે. કપાસની પેદાશમાં આ વર્ષે આપણી સ્થિતિ ખેડૂતોની એવી રહી છે કે આપણને એની પાછળ કરેલા ખર્ચનું વળતર પણ મળતું નથી. જીરામાં પણ આપણી સ્થિતિ મોટા ભાગે આ વર્ષમાં આવી રહી છે કે આપણને ખર્ચનો જે હિસાબી વળતર મળવું જોઈએ એ નથી મળી રહ્યું. બજારમાં સારામાં સારી ક્વોલિટીનું જીરું પણ પાંચ હજાર આસપાસ આપણું વેચાઈ રહ્યું છે આ વર્ષમાં. આગલા વર્ષમાં ખૂબ ઊંચા ભાવ આપણને મળ્યા, ખેડૂતોને મળ્યા અને વેપારીઓએ પણ ખૂબ મોટી કમાણી જીરાના વ્યવસાયમાં ગયા વર્ષમાં એટલે કે બે હજાર ત્રેવીસમાં કરી. એ બે હજાર ત્રેવીસની અસર નીચે આપણે ભારતના એટલે કે આપણા જીરું પકવતા વિસ્તારના ખેડૂતો એટલે ગુજરાત અને રાજસ્થાન, આપણા દેશના જીરાના કુલ ઉત્પાદનમાં એસી ટકાથી વધારે જીરું આપણે ગુજરાત અને રાજસ્થાન પકવીએ છીએ. દુનિયા સમગ્રમાં સૌથી વધારે જીરાનો ઉત્પાદક દેશ આપણે છીએ અને આપણા દેશમાં સૌથી વધારે જીરાના ઉત્પાદક વિસ્તારો તરીકે પણ આપણે એટલે કે ગુજરાત અને રાજસ્થાન છીએ. ગયા વર્ષની સરખામણીમાં વાવેતરનો જે વિસ્તાર છે એ લગભગ બમણો થઈ ગયો હતો અને ઉત્પાદનમાં પણ બહુ મોટો વધારો છે આ વર્ષમાં, અને તેથી ભાવો જે છે એ આગળ વધવાનું નામ નથી લેતા. આપણે દરેક ખેડૂતોની જેમની પાસે પણ આજે જીરું છે, અગર તો જેમણે ગઈકાલે વેચી નાખ્યું છે, એમણે પણ વેચતી વખતે એક અપેક્ષા રાખી હતી કે ગયા વર્ષની સરખામણીમાં થોડા ઓછા ભાવ મળે, પણ કમસે કમ સાત હજાર રૂપિયા સુધીના ભાવ આપણને ખેડૂતને મળે એવી આપણી ખેડૂતોની અપેક્ષા હતી. અને એ જે અપેક્ષા હતી એ અપેક્ષા પર હજી આજે પણ આપણો જીરું પકવેલો મોટો ખેડૂત સમુદાય એ રાહમાં બેઠો છે કે સાત હજાર આસપાસ આપણા જીરાના પૈસા જો મળે તો આપણે જીરું આપણું વેચી શકીએ અને આપણને પૂરતું વળતર મળી રહે. પણ સ્થિતિ અને સંજોગો આપણને બહુ એવા નથી દેખાતા મિત્રો. એનું કારણ આપણે સમજવું પડશે. આપણે ત્યાં ઉત્પાદનમાં આ વર્ષમાં ખૂબ મોટો વધારો છે. બીજા નંબરમાં જીરું એક એવી પેદાશ છે કે એને આપણે બહુ જાજી નિકાસ નથી કરી શકતા, એટલા માટે કે આપણે ત્યાં જીરું પાક્યું હોય, ખૂબ મોટા પ્રમાણમાં પાક્યું હોય, પણ આપણા ભારતીય ઉપખંડના જે દેશો છે એમાં કેટલાક અન્ય એશિયન દેશો જેમ કે ચાઇના હોય, બ્રહ્મદેશ હોય, કોરિયા હોય, થાઈલેન્ડ હોય, આ બધા દેશો જીરાનો વપરાશ પોતાના રોજિંદા ખોરાકમાં કરે છે. પણ આપણે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ આ બધા દેશો આપણે જે રીતે જીરાનો ઉપયોગ કરીએ છીએ એ પ્રમાણે એમને ત્યાં જીરાનો ઉપયોગ નથી થતો. એમનો જીરાનો ઉપયોગ એકંદર વૈકલ્પિક હોય છે. વ્યાજબી ભાવ અને એવા ધોરણથી એમને મળે તો એ લોકો જીરાની વપરાશ કરતા હોય છે અને નહીં તો જીરાની વપરાશમાં કાપ મૂકી દેતા હોય છે. એટલે નિકાસ ખુલ્લી હોવા છતાં પણ વૈશ્વિક બજારમાં જીરાની ઊંચા ભાવથી કોઈ માંગ નથી. એટલે આપણા અત્યારના દિવસોમાં જે ભાવો ચાલી રહ્યા છે, એવરેજ સામાન્ય પ્રકારની જે જીરાની પેદાશ છે એ આપણા પાંત્રીસો થી શરૂ થાય છે અને પાંચ હજારે પૂરું થઈ જાય છે. તો પાંત્રીસો થી પાંચ હજારની વચ્ચે એક મણ જીરું જ્યારે આપણે ખેડૂત વેચીએ છીએ ત્યારે વિદેશમાં પહોંચતા સુધીમાં એ જીરા પર એટલો બધો ખર્ચ લાગતો હોય છે કે ત્યાંની સ્થાનિક બજારમાં એ લગભગ બમણા પૈસાથી વેચાતું હોય છે. તદુપરાંત નિકાસની જે આખી ચેનલ છે એમાં આપણે એક વાતને વિશેષ રૂપમાં સમજવી પડશે કે નિકાસ કે આયાત એ વજનના આધારે એના પર કરવેરાઓ નથી હોતા, એના પર કરવેરાઓ ભાવના ધોરણે હોય છે. એટલે એક મણ જીરું, વીસ કિલોગ્રામ જીરું આપણે જ્યારે વિદેશમાં મોકલીએ છીએ ત્યારે વીસ કિલોગ્રામ જીરાની જેટલી કિંમત હોય છે એ કિંમતના આધારે જે તે દેશોની સરકારો આયાત ડ્યુટી એના પર લગાડતી હોય છે. એટલે જેટલો માલનો ભાવ ઊંચો થાય એટલી એના પર આયાતની ડ્યુટી વધારે લાગે, જેટલો માલનો ભાવ ઊંચો થાય એટલો જ એના પર વીમા ખર્ચ લાગે. એક દેશમાંથી બીજા દેશમાં ટ્રાન્સપોર્ટેશન માટે જે વીમા ખર્ચ લાગતો હોય છે એ વીમા ખર્ચ પણ ઊંચા ભાવમાં ખૂબ ઊંચો લાગતો હોય છે. અને તેથી ઊંચા ભાવનો માલ જ્યારે બીજા દેશના બજારમાં ઠલવાય ત્યારે એના પર ખૂબ ઊંચા ખર્ચાઓ લાગી જતા હોય છે. અને જ્યારે ખૂબ ઊંચા ખર્ચાઓ લાગી જાય ત્યારે કોઈ પણ દેશની પ્રજા ખાદ્ય ખોરાકની ચીજ વસ્તુઓમાં પોતાની કાયમી પારંપરિક ફરજિયાત જરૂરિયાતવાળી જે કોઈ વસ્તુઓ ન હોય એવી વસ્તુઓના વપરાશ પર કાપ મૂકતી હોય છે અને તેથી દુનિયાના મોટા ભાગના દેશોના લોકોએ ગયા વર્ષના જીરાના ઊંચા ભાવના કારણે પોતાની ખાદ્ય પદ્ધતિમાં જીરાનો ખૂબ મોટા પાયે કાપ મૂક્યો છે. આપણે ત્યાં આપણે જે જીરું ખાઈએ છીએ એ આપણી એક પદ્ધતિ બની ગઈ છે ભારત દેશની, ભારતના આસપાસના દેશોની, એટલે કે આપણા જે ઇન્ડિયન પેનિન્સ્યુલ છે, ભારતીય ઉપખંડ છે, એની જે પ્રજા જીવનની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થામાં જીરું ખોરાકનું એક અનિવાર્ય તત્વ છે અને તેથી આપણે કોઈ પણ ભાવે જીરું ખરીદી અને વાપરીએ છીએ, આપણા ખોરાકમાં એનો ઉપયોગ કરીએ છીએ. ગયા વર્ષમાં દસ હજારથી પણ વધારે જ્યારે બજાર ગયું ત્યારે પણ આપણા ભારતના રસોડામાંથી જીરું ગાયબ નહોતું થયું, કારણ કે એ આપણા ભારતના રસોડા સાથે જોડાયેલું છે. પણ દુનિયાના ઘણા બધા દેશોમાંથી જીરું રસોડામાંથી ગાયબ થઈ ગયું હતું અને આ વર્ષે પણ ભાવ અત્યારે જે ધોરણે ચાલી રહ્યા છે એના કરતા વિશેષ ભાવ વધે અને વધશે તો પણ આપણી સ્થાનિક બજારમાં જ એનું વેચાણ થશે. દુનિયાના બાકીના દેશોમાં ભાવના કારણે આપણે એની નિકાસ નહીં કરી શકીએ. નિકાસની વ્યવસ્થા હોવા છતાં પણ નિકાસ એના ભાવના કારણે નથી થઈ શકતી. ખૂબ મોંઘા જ્યારે ભાવ હોય છે ત્યારે નિકાસ કરવી અશક્ય થઈ જાય છે મિત્રો. તો જીરામાં આ વર્ષમાં સાત હજારી બહુ દૂરની વાત છે. શક્ય છે કે કદાચ આગળના દિવસોમાં, એટલે કે ચોમાસાના અંતિમ સમયમાં અને નવું જીરું વાવવાનો સમય નજીક આવી જાય, અગર તો નવા જીરાનું વાવેતર થઈ જવાના દિવસો સુધી આપણે પહોંચી જઈએ ત્યાં સુધીમાં ભાવમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા બને તો બને, પણ આજના દિવસોથી લઈ અને આગામી બે ત્રણ કે ચાર મહિના સુધીમાં જીરાના ભાવમાં ખૂબ મોટો વધારો થવાની કોઈ શક્યતા નથી મિત્રો. તદુપરાંત જીરાનો જે સંગ્રહ છે એ એક ખેડૂત તરીકે આપણી પાસે જીરાનો સારી રીતે સંગ્રહ કરી શકીએ, એના પરથી ચોમાસું પસાર થઈ જાય તો પણ એની ગુણવત્તામાં કોઈ ઘટાડો ન થાય. જેમ કે ગુણવત્તાના જે એના વિવિધ હિસ્સાઓ છે કે જીરાનો કલર હોય, જીરાની સુગંધ હોય અને જીરાનો જે દેખાવ હોય સમગ્ર રૂપમાં, એના ઉપર કોઈ વિપરીત અસર ન થાય એ પ્રકારની સંગ્રહ શક્તિ આપણી ખેડૂતો પાસે હોતી નથી. એને માટેની આખી વ્યવસ્થા જે વેપારીઓ સંગ્રહ કરી અને માલ વેચવાની પોતાની એક પદ્ધતિ ચલાવતા હોય છે એમની પાસે હોય છે, પણ આપણે આપણા પાકેલા માલને એવી રીતે સંગ્રહી શકીએ એવી વ્યવસ્થા આપણી ખેડૂતો પાસે બહુ ઓછી હોય છે અને તેથી આ મુદ્દાને ધ્યાનમાં લઈને આપણે જીરાનો સંગ્રહ કરવાનો છે. આર્થિક રીતે સક્ષમ જે કોઈ ખેડૂતો હોય એ ખેડૂતો જીરાનો સંગ્રહ કરવાનું વિચારી શકે છે અને સંગ્રહ કરી શકે છે અને કરશે પણ ખરા, પણ આ મુદ્દાને ધ્યાનમાં લઈને સંગ્રહની દિશામાં આપણે આગળ વધવાનું છે. શક્ય હોય ત્યાં સુધી, બને ત્યાં સુધી થોડો થોડો નાનો નાનો માલ આપણી જે કોઈ ખેડૂત મિત્રો પાસે છે અને આગામી સિઝનમાં આપણને નાણાં ભીડ પડવાના સંજોગો આપણને દેખાય છે, તો આજના બજારની નજીકમાં પાંચ દિવસ, પંદર દિવસ કે મહિના દિવસમાં જે દિવસોમાં સારા ભાવ આપણને દેખાય એ ભાવથી આપણે આપણા જીરાનો નિકાલ કરી નાખીએ, એ આપણા ખેડૂતોના હિતમાં છે મિત્રો. બજાર ઊંચું જાય, બજાર ખૂબ ઊંચું જાય એ સંજોગો જે છે એ આકસ્મિક હોય છે, પણ બજાર એવરેજ રહે, વાસ્તવિક જરૂરિયાતના આધારે બજાર બની રહે, આ જ પરિસ્થિતિ કાયમ માટે હોય છે. અને અત્યારના સંજોગોમાં વાસ્તવિક બજારની સ્થિતિ આનાથી ખાસ વિશેષ નથી. પાંચ હજાર રૂપિયાથી વધારે આપણને સારી ક્વોલિટીના જીરાના ભાવ મળવા પણ ખૂબ અઘરા છે મિત્રો. અને તેથી નજીકના દિવસોમાં જીરાના ભાવમાં કોઈ વિશેષ વધારો થવાની શક્યતા દેખાતી નથી. તેમ છતાં આપ સૌ ખેડૂત મિત્રો પોતપોતાની વિવેક બુદ્ધિથી બજારની નજીકના જે કોઈ પરિબળો છે એની સાથે સંપર્ક રાખી બજારને સમજી અને પોતપોતાની રીતે નિકાલ કરવો કે સંગ્રહ કરવો એનો નિર્ણય આપ સૌ મિત્રો કરશો એવી આપ સૌને વિનંતી સાથે આપણો આજનો આ વિડીયો જીરું પકવતા તમામ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી વિશેષ અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.